નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તો આજે આપણે વાત કરીએ બે સગી બહેનોના લગ્ન સમયે એક મુહૂર્ત યોજના આવ્યો બોટાદ જિલ્લાની બનર સત્ય ઘટના આશુતોષભાઈના હૈયામાં હરકના બબ્બે દરિયાઓ ઉછાળા મારતા હતા કેમ ન મારે એક સાથે એક દિવસે એમની બબ્બે દીકરીઓના લગ્ન લેવાયા હતા મોટી બરખા અને નાની બારીશ પિતાની ડાબી જમણી આંખ અને મમ્મીનો તો જાણે શ્વાસ પ્રાણ પરણવા માટે આવવાના હતા એ બંને મૂર્તિઓ પણ હોનહાર અને હેન્ડસમ હતા કેમ બરખા માટે સાહિલ અને બારિશ માટે સૂરજ એમ સાહિલ અને સૂરજ બંને સરકારી ખાતામાં ઉચ્ચ અધિકારી હતા સગાઓ તો જ્યારે સગાઈ થઈ ત્યારથી જ કહેવાય લાગ્યા બરખા તારે તો જલસા જ જલસા તારો વર ઉચ્ચ અધિકારી હોવાથી અઢળક રૂપિયા કમાશે તને રાણીની જેમ રાખશે અને બારિશને કહેતા તું પણ બળ ભાંગી છો તારો વર મોટો ઓફિસર પૈસાનો તો વરસાદ થશે તારી ઉપર બારિશ કે ઘર મેં ધન કી બારિશ હોગી નાનકડું ટાઉન હતું સાધારણ ઘર હતું આશુતોષભાઈએ જિંદગી આખીની કારકુની પછી એક મકાન બનાવ્યું હતું પણ ઈશ્વર ક્યારેક સાધારણ ઘરમાં સૌંદર્યની ખેરાત કરી દેતો હોય છે આશુતોષભાઈ અને રૂપા બહેનના સંસારમાં ભગવાને એક દીકરો અને બે દીકરીઓ મોકલી આપ્યા હતા પણ દીકરીઓને માત્ર દીકરીઓ કહેવી એ સર્જનહારનું અપમાન ગણાય તેવી સ્થિતિ હતી એવું સમજો જાણે ત્રણ વર્ષના અંતરે પૂનમના બબ્બે છાંદ મોકલી આપ્યા હતા એક મધ્યમ વર્ગીય બાપનું મકાન જે પીળા બલ્બના ફિક્કા પ્રકાશમાં જીવન પસાર કરતું હતું તે આ બબે ચંદ્રમાના રૂપેરી ઉજાસમાં ઝગમગી ઉઠ્યું હતું બંને બહેનો જેટલી રૂપાળી હતી એટલી જ સુલક્ષણા પણ હતી એમની અંદર તુલસીની પવિત્રતા હતી બિલીપત્રની ભક્તિ હતી ગંગોત્રી પાસેના ગંગાજળની નિર્મળતા હતી એમના સ્વભાવમાં માન સરોવરના પાણી જેવી પારદર્શકતા હતી ફૂલની જેમ જ સૌંદર્યની પણ એક સુવાસ હોય છે બરખા અને બારિશના સૌંદર્યની સુગંધ પ્રસરતી પ્રસરતી એમની આખી ન્યાતમાં વ્યાપી ગઈ સારા સારા પરિવારોમાંથી માગા આવવા માંડ્યા એમાંથી સુરતનો સાહિલ અને વડોદરાનો સુરજ જીતી ગયા બંને બહેનોની સગાઈ એક જ દિવસે સંપન્ન થઈ ગઈકાને લગ્ન પણ બંનેનું એકસાથે જ શુભ મુર્હતે નિર્ધારવામાં આવ્યું સગાઈ અને લગ્ન વચ્ચે 6 મહિનાનો સમય રહ્યો હતો આ મહિના દરમિયાન મોટી દીકરી બરખા અને તેના ભાવિ પતિ સાહિલ વચ્ચે ખૂબ ગાઢ સ્નેહભાવ રચાઈ ગયો સાહિલ બે ત્રણ વાર રજા લઈ અને વાતગાદાતને મળવા માટે સાસરિયામાં પણ આવી ગયો આશુતોષભાઈ અને રૂપા બહેન ભાવિ જમાઈના વાણી વર્તન અને વિવેક જોઈ અને અત્યંત પ્રસન્ન થઈ ગયા પ્રથમ મુલાકાત વખતે શાહિલે બરખાને મોંઘો સ્માર્ટફોન ભેટ રૂપે આપ્યો અને કહ્યું આખા વર્ષ માટે પ્રીવેડ ચાર્જ ભરી દીધો છે બિલની ચિંતા કર્યા વગર રોજ મારી સાથે વાત કરજે એ પછીના છ મહિના દરમિયાન સાહિલ અને બરખા રોજના ફોન કોલ્સ અને વિડીયો કોલ્સના કારણે ખૂબ નજીક આવી ગયા એવું લાગતું હતું જાણે બંને જણા વર્ષોથી એકબીજાને ઓળખતા હોય બીજી તરફ બારિશની હાલત સાવ અલગ જ હતી એની સગાઈ થઈ જેની સાથે થઈ હતી તે સૂરજ સાવ અતડો જ રહેતો હતો છ મહિનામાં એણે એક પણ વાર પોતાની ભાવિ પત્નીને મળવાની તસદી લીધી ન હતી મોબાઈલ ફોન ગિફ્ટમાં આપવાની વાત તો દૂર રહી પણ જો બારિશ પોતાના સેલ ફોનથી ક્યારેક એને કોલ કરે તો પણ સૂરજ મુદ્દુતાપૂર્વક એની સાથે વાત ન કરે ફોન કરી ને મને ડિસ્ટર્બ ન કરો હું ડ્યુટી પર છું બારિશનું મન કોછવાતું તો અને મનાવી લેતી હતી જેવું મારું ભાગ્ય આશા નહીં રાખવાની એમ કરતા સમય પસાર થઈ ગયો લગ્નનો દિવસ આવી પહોંચ્યો આશુતોષભાઈના હૈયામાં હૈયા માં હરખના બબ્બે દરિયાઓ ઉછાળા માળવા લાગ્યા રૂપા બહેનના થનગનાટ નો પણ કોઈ પાર ન રહ્યો ગૃહ શાંતિ થઈ ગઈ હતી બંને દીકરીઓના દેહ ઉપર આગલા દિવસે પીઠીનો રંગ છડી ચૂક્યો હતો બીજા દિવસની સવાર પડી બંને જાન ગોધુલી સમયે આવી પહોંચવાની હતી માંડવાઓ વરરાજાની પ્રતિક્ષમાં શણગાર સજીને ઊભા હતા એટલામાં આશુતોષભાઈનો મોબાઈલ ફોન રણક્યો વડોદરાવાળા વેવાયનો ફોન હતો ખૂબ ટૂંકી પણ કાતિલ વાત થઈ ગઈ માફ કરજો આશુતોષભાઈ મારા દીકરા સૂરજે અમારી મરજી વિરુદ્ધ પોતાની પસંદગીની જ કન્યા સાથે રજિસ્ટર્ડ મેરેજ કરી લીધું છે તમને આ વાતની જાણ કરતાં મારું હૈયું છીરાઈ જાય છે પણ કહેવું તો પડશે જ અમારી વાટ ન જોશો તમારી દીકરી બારિશનો આમાં કોઈ જ વાક નથી અમારો દીકરો જ સાંભળીને આશુતોષભાઈનું માથું ભમી ગયું લગ્નનો આખો ઉત્સાહ મરી પરવાયો હવે શું કરવું તાબડતોબ બંધ બારણે મીટિંગ ભરવામાં આવી આશુતોષભાઈ એમના વડીલો રૂપા બહેન અને તેમના ભાઈઓ ગંભીર બધાનો મત એક સરખો જ થયો બારિશનું લગ્ન ફોક થયું એના કારણે બરખાનું લગ્ન તો ન જ રોકી શકાય સુરતથી સાહિલની જાન રવાના થઈ ચૂકી છે એટલે એનું સામયું તો કરવું જ પડે રહી વાત બારીશની તો જેવા એના નસીબ ભવિષ્યમાં બીજો મૂર્તિઓ પણ મીટિંગમાં હાજર સૌથી વયોવૃદ્ધ એવા આશુતોષભાઈના કાકાનો મત આ બધા કરતાં જુદો હતો પીઠી છડી ગયા પછી કન્યાને ઘરમાં બેસાડી ન રખાય નક્કી કરેલું મૂહૂર્ત સાચવી લેવું જ પડે કોઈ છીડાઈને પૂછી બેઠું એટલે મુહર્ત છાચવી લેવા માટે ચાંદના ટુકડા જેવી રૂપાળી દીકરીને ગમે તેની સાથે ફેરા હા શાસ્ત્રો એવું કહે છે કાકાએ આવું કયા શાસ્ત્રોમાં વાસ્યું હશે એ ભગવાન જાણે પણ એમની વાત સાંભળી અને કન્યાના મમ્મી પપ્પા તો ગભરાઈ ગયા ત્યાં જ અને ત્યારે જ સૂરજનું રિપ્લેસમેન્ટ શોધવા માંડ્યા બારિશને આ વાતની જાણ થઈ એની મન સ્થિતિ ભારે દયનીય થઈ ગઈ એ મનોમન એક જ વિચાર કરતી હતી મેં એવા તે કેવા પાપો કર્યા હશે કે મારી સાથે જ આવું બન્યું દોડધામ મચી ગઈ કોઈ પહોંચેલી વ્યક્તિએ મૂર્તિઓ શોધી કાઢ્યો બાજુના ગામમાં જ એક કુંવારો યુવાન છે દેખાવામાં રાજકુમાર જેવો છે પણ સૂરજની જેટલું ભણેલો નથી સામાન્ય નોકરી કરે છે વધુ સારો મૂર્ત્યો એમ કંઈ તાત્કાલિક ન મળે બધાએ વાતને વધાવી લીધી મૂર્તિયા અમરને તો જાણે લોટરી લાગી ગઈ એ પણ ટિકિટ લીધા વગર જ એના ઘરમાં બધી વિધિઓ ફાસ્ટ ફોરવર્ડ ગણિત ગતિમાં ચાલુ થઈ ગઈ ગણેશ સ્થાપના પીઠી ગૃહ શાંતિ સગા ને નોતરા અને ના માંગેલા કપડા ધારણ કરી અને વરરાજા જાન જોડીને નીકળી પડ્યા જાન આવે એ પહેલા તો એ પહોંચી ગયા બારીશે માંડવામાં અમરને જોયો એક વાતનો સંતોષ થયો કે અમર દેખાવમાં સૂરજ કરતા પણ સોહામણો હતો રહી વાત પદવીની પ્રતિષ્ઠાની અને પૈસાની તો એમાં તો ઉચ્ચ અધિકારી જ જ આ જવાબ પાસે પાસે માત્ર વિધાતા હોય છે બન્યું એવું કે બારિશના શુકન વનતા પગલાંને પ્રતાપે અમારે ધંધાનો ખૂબ સારો વિકાસ કર્યો અને આજે બારિશના જીવનમાં એટલી સમૃદ્ધિ છે કે એટલી તો મોટી બહેન બરખા પાછે પણ નથી અને પહેલાં સૂરજનું શું થયું નોકરીમાં એનું ડેપ્યુટેશન થયું એના બીજા જ મહિને એક ગરીબ માણસ પાસેથી રિશ્વત લેવા જતાં એ એન્ટી કરપ્શન બ્યુરોના છટકામાં સપડાઈ ગયો નોકરી ગઈ એક ક્ષણ હતી જ્યારે બારિશે રડતા રડતા પૂછ્યું હતું મેં એવા તે કેવા પાપો કર્યા હશે કે મારી સાથે જિંદગી પાસેથી જે જવાબ મળ્યો તે આ હતો તે એટલા બધા પૂર્ણ કર્યા છે કે વિધાતાએ તને બરબાદ થવામાંથી બચાવી લીધી મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો થેન્ક યુ